જિલ્લામાં લાંબા સમય બાદ વરસાદ આવ્યો. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો હતો. હાથસણી, સમઢીયાળા, કાના તળાવમાં વરસાદ આવ્યો. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો. છેલ્લા થોડા દિવસોથી અમરેલીમાં વરસાદે વિરામ લીધો હતો, જો કે ફરી એકવાર હવે અહીં વરસાદે એન્ટ્રી કરી છે. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો હતો, જેમાં હાથસણી અને સમઢિયાળામાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. આ અંગે વધુ માહિતી સંવાદદાતા કેતન બગડા આપી રહ્યા છે. કેતન, વિરામ બાદ હવે ફરી એકવાર અમરેલીમાં મેઘવર્ષાની પરિસ્થિતિ, જાણવા માંગીશું હાલ કેવો માહોલ વરસાદને પગલે ત્યાં છવાયો છે?
ઝરણા, ઘણા લાંબા સમય બાદ અમરેલી જિલ્લામાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. ખાસ કરીને સાવરકુંડલા શહેર અને જે સાવરકુંડલા આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, ખાસ કરીને હાથસણી, સમઢિયાળા, કાના તળાવ સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો રાજુલા શહેર અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. આમ ક્યાંક ને ક્યાંક લાંબા સમય બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.
જી બિલકુલ કેતન,
જી.
જી આભાર.